નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી બળવંત પારેખ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત the group of Parekh college, જે મહુવા ખાતે આવેલી છે, જે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન તેમજ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા માન્યતા પ્રાપ્ત આ જે સંસ્થા છે મિત્રો, તેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર માહિતી મેળવીએ તો શ્રી પારેખ લો કોલેજ છે મિત્રો, જે જેમાં પ્રિન્સિપલ માટેની એક જગ્યા તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ત્રણ જગ્યા માટે જાહેરાત છે. શ્રી H K Parekh College of Management self finance college માટે આસિસ્ટન્ટ પ્રોફેસર જે ફાઇનાન્સ માટે એક જગ્યા છે. શ્રી પારેખ આર્ટ્સ કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટે હિન્દી માટે એક, ગુજરાતી માટે એક તેમજ ઇકોનોમિક્સ માટે એક જગ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉપરોક્ત તમામ જગ્યાઓની લાયકાતના ધોરણો યુજીસી રેગ્યુલેશન બે હજાર અઢાર તેમજ ગુજરાત સરકાર અને મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટીના ઓર્ડિનન્સ સત્યાસી તેમજ સ્ટેચ્યુટ એકસો ચુમ્માલીસ મુજબની લાયકાતો રહેશે. ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિન પંદરમાં સંપૂર્ણ વિગતો તેમજ આધારો સાથે કવર પર વિષય દર્શાવી પ્રમાણિત નકલો સાથે અરજી કરવાની રહેશે. અધૂરી અરજીઓ ધ્યાને લેવામાં નહીં આવે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા અરજી કરવાની રહેશે. Managing trustee Shri Balwant Parekh education trust, Mahuva, જિલ્લો ભાવનગર જે સંસ્થાનું સરનામું છે મિત્રો, ત્યાં તમારે એડ્રેસ કરવાનું છે. વધુ માહિતી અ, માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે સંસ્થાના, ત્યાં ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે, તમે જોઈ શકો છો મિત્રો. જે સંસ્થા છે શ્રી પારેખ કોલેજ, ન્યૂ બિલ્ડિંગ, ગાયત્રીનગર રોડ, મહુવા ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો, the group of Parekh Parekh college, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી વિનય વિહાર કેળવણી મંડળ, જે વાળુકડ સંચાલિત લોક વિદ્યાલય, વાળુકડ, તાલુકો તાલુકો પાલીતાણા ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો, જે જેની ભરતી જાહેરાત છે. ભાવનગર દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં તારીખ ચાર જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો કુમાર છાત્રાલય માટે ગૃહપતિ માટેની બે જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએટ તેમજ પીઢ ઉમેદવારો હોય. તેમજ છાત્રા અ, જે અ, કન્યા છાત્રાલય છે મિત્રો, તેમાં ગૃહમાતા માટેની ત્રણ જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએટ ઉમેદવારો હોય તે તેમજ બસ ડ્રાઈવર માટેની બે જગ્યા. ટ્રસ્ટ માટે ક્લાર્કની એક જગ્યા છે મિત્રો, તેમાં હિસાબનીશ, વહીવટી કામ તેમજ ગુજરાતી ટાઈપિંગના જાણકાર હોય તેવા ઉમેદવારો. કન્યા છાત્રાલય માટે સ્પોર્ટ્સ સ્પોર્ટ્સ ટ્રેનર માટેની એક જગ્યા છે, જેમાં બીપીએડ તેમજ ડીપીએડની લાયકાત ધરાવતા હોય. તેમજ કોલેજ વિભાગ માટે મિત્રો, અંગ્રેજી માટે બે જગ્યા, જેમાં M A, MPhil, NET, SLET, PhD કરેલા હોય. તેમજ સંસ્કૃત માટેની એક જગ્યા છે.
અ, સમાજશાસ્ત્ર માટેની એક જગ્યા છે, જેમાં પણ MA, MPhil, NET, SLET, PhD કરેલા હોય તેમજ એકાઉન્ટન્સી માટેની એક જગ્યા, જેમાં MCom, MPhil, NET, SLET, PhD કરેલા હોય તેમજ કોમર્સ વિભાગ માટે અહીંયા MCom, MPhil, NET, SLET, PhD pass ઉમેદવાર જે છે મિત્રો, તે અરજી કરી શકશે. અનુભવી તેમજ યોગ્યતા ધરાવતા ઉમેદવારોએ ફોટોગ્રાફ સાથેની સંપૂર્ણ વિગત અરજી ઉપરના સરનામે દિવસ સાતમાં ટપાલથી અથવા તો ઈમેલ પર મોકલવાની રહેશે. સરનામું મિત્રો તમે નોંધી લેશો: લોક વિદ્યાલય અ, વાળુકડ, તાલુકો પાલીતાણા, છત્રીસ બેતાલીસ સિત્તેર, ભાવનગર ખાતે આ સંસ્થા આવેલી છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે સંસ્થાના, ત્યાં તમે સંપર્ક કરી શકો છો. શ્રી વિનય વિહાર કેળવણી મંડળ વાળુકડ સંચાલિત લોક વિદ્યાલય વાળુકડ અંતર્ગત આ વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ડીસી પટેલ નવનિર્માણ એજ્યુકેશન કેમ્પસ, સીબી પટેલ સ્પોર્ટ્સ કેમ્પસ અંતર્ગત કાંથા વિભાગ નવનિર્માણ મંડળ અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, નવનિર્માણ કોમર્સ કોલેજ અંતર્ગત અહીંયા આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા છે, જેમાં એકાઉન્ટન્સી તેમજ કોમર્સ ફેકલ્ટી માટે છે મિત્રો. ક્વોલિફિકેશન, પે સ્કેલ તેમજ સર્વિસ કન્ડિશન છે તે as per the U G C regulation two thousand eighteen તેમજ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરત અંતર્ગત રહેશે. ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ હોય તે અહીંયા પોતાનું ડિટેલ સીવી તેમજ જે ટેસ્ટિમોનિયલ તેમજ સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે દસ દિવસમાં મિત્રો, અહીંયા જે એમ્પ્લોયમેન્ટ નોટિસ પબ્લિશ થયાના અંદર the register post અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા જે પ્રેસિડેન્ટ કાંથા વિભાગ નવનિર્માણ નવનિર્માણ મંડળ અ, પર તમારે મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો, those candidate who are already in service should apply through proper channel along with no objection certificate, એટલે કે તમારે જે વ્યક્તિ ઓલરેડી સર્વિસ પર છે તેને એનઓસી સર્ટિફિકેટ સાથે મિત્રો એપ્લાય કરવાનું રહેશે પ્રોપર ચેનલ. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો, ત્યાં તમારે અરજી કરવાની રહેશે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે સંસ્થાના, ત્યાં તમારે અ, ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. સંસ્થાની વેબસાઇટ પણ અહીંયા આપેલી છે, W W W dot Navnirman Mandal dot in પર તમે જઈ અને વધુ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી કચ્છ મછોયા આહિર સમાજ સંચાલિત શ્રી તેજાભાઈ મેમાભાઈ આહિર અને શ્રી સુરાભાઈ દેવાભાઈ આહિર મહિલા કોલેજ અંતર્ગત જે આર્ટ્સ અને કોમર્સ કોલેજ છે, તેમાં વિવિધ અધ્યાપક સહાયક માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો તમે જોઈ શકો છો, સમાજશાસ્ત્ર માટેની એક જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો એમએ પંચાવન ટકા સાથે નેટ, જીસેટ, પીએચડી કરેલા હોય તેમજ શારીરિક શિક્ષણ ફિઝિકલ ઇન્સ્ટ્રક્ટર માટે એમપીએડ ઓર એમપીએસ પંચાવન ટકા સાથે તેમજ નેટ, જીસેટ, પીએચડી કરેલા હોવા જોઈએ. ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરિયન માટેની એક જગ્યા છે, જેમાં માસ્ટર ઇન લાઇબ્રેરી સાયન્સ પંચાવન ટકા સાથે તેમજ નેટ, જીસેટ, પીએચડી કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. મહિલા ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. તમે જોઈ શકો છો, કેએસ કેવી ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી અને યુજીસીના ધારાધોરણ મુજબ જે લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થઈની તારીખથી અ, દિન પંદરમાં અરજી તેમજ સ્વપ્રમાણિત નકલ કોલેજના સરનામે રજિસ્ટર એડી અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે દિવ્ય ભાસ્કર રાજકોટ આવૃત્તિમાં તારીખ એક જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. શ્રી કચ્છ મછોયા આહિર સમાજ સંચાલિત જે શ્રી તેજાભાઈ મેવાભાઈ આહિર અને શ્રી સુરાભાઈ દેવાભાઈ આહિર મહિલા કોલેજ છે મિત્રો. એડ્રેસ નોંધી લેશો, વોર્ડ નંબર પાંચ એ, કન્યા વિદ્યા મંદિર સંકુલ, પોસ્ટ ઓફિસ નંબર પચીસ, આદિપુર, કચ્છ ખાતે આ સંસ્થા આવેલી છે. મોબાઈલ નંબર આપેલા છે સંસ્થાના, વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો મિત્રો.
વાત કરશું મિત્રો શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગુજરાતી માધ્યમ અ, માટે બાળભવનમાં મિત્રો મધર ટીચર માટે તેમજ ધોરણ એકથી દસ માટે અંગ્રેજી કોમ્પ્યુટર માટેની અ, જગ્યા છે. મિત્રો, ઇંગ્લિશ મીડિયમમાં ધોરણ એકથી દસ માટે કોમ્પ્યુટર વિષય માટે જે આર એન ભાયાની વિદ્યા સંકુલ છે મિત્રો, જે સુરત સીમાડા ગામ ખાતે આવેલી છે, તે સંસ્થા પર આ ભરતી જાહેરાત આવેલી છે. બાયોડેટા છે મિત્રો, તે અહીંયા વોટ્સઅપ નંબર આપેલા છે મિત્રો, તેના પર તમારે રિઝ્યુમ મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો, આર એન ભાયાણી જે વિદ્યા સંકુલ છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઉધના એકેડેમી એજ્યુકેશન ટ્રસ્ટ અંતર્ગત અહીંયા વિવિધ અરજીમાં ભરતી માટેની જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, ઉધના એકેડેમી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જે પ્રાથમિક શાળાઓ છે તેના માટે નીચેમાં જે ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર સુરત આવૃત્તિમાં તારીખ છ જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે ગુજરાતી માધ્યમ માટેની એક જગ્યા છે, જેમાં હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી, ગુજરાતી માટે. કેમ્પસ સુપરવાઇઝર માટે જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએટ, સંસ્થાકીય કામોનો જાણકાર તેમજ અનુભવી હોય તેવા ઉમેદવારો. કોમ્પ્યુટર ઓપરેટર કમ ક્લાર્ક માટે જગ્યા છે, જેમાં બીકોમ કોમ્પ્યુટર હિસાબી કામકાજ તેમજ ગુજરાતી, અંગ્રેજી ટાઈપિંગના જાણકાર હોય અનુભવી ઉમેદવારો અહીં અરજી કરી શકશે. એડ્રેસ નોંધી લેશો મિત્રો. એડ્રેસ અ, જે અરજી માટેનું બસો ચૌદ, રણછોડનગર, સ્વામિનારાયણ મંદિરની સામે, ઉધના ભેસ્તાન મેઇન રોડ, ઉધના, સુરત ખાતે આવેલી આ સંસ્થા છે. ભરતી માટે વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો, ઉધના એકેડેમી એજ્યુકેશન ટ્રસ્ટ અં- અ, અંતર્ગત અહીંયા વિવિધ પ્રાથમિક શાળાઓ છે તેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત આ જાહેરાત છે મિત્રો. વિદ્યાનગરી શૈક્ષણિક સંકુલ હિંમતનગરની non granted GD Patel MSc computer application તેમજ IT college માટે સરકારશ્રીના નિયમો પ્રમાણે જૂન બે હજાર ચોવીસથી નીચે પ્રમાણના સ્ટાફની જરૂરિયાત હોય અ, નીચે દર્શાવેલ તારીખ તેમજ સમયે ઉપસ્થિત રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, બીએસસી સીએ IT department તેમજ એમએસસી સીએ IT department માટે એમસીએ તેમજ એમએસસી સીઆઈટીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે ત્રણ જગ્યા છે આસિસ્ટન્ટ પ્રોફેસર માટે, જેમાં તમે જોઈ શકો છો, અરજી સાથે પ્રમાણપત્રો તેમજ અનુભવની પ્રમાણિત જે કરેલ ઝેરોક્સ નકલ તથા અસલ પ્રમાણપત્રો પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. શુક્રવારે તારીખ સાત જૂન બે હજાર ચોવીસના રોજ સવારે નવ કલાકે ઉમેદવારોએ જે અહીંયા એડ્રેસ આપેલું છે, વિદ્યાનગરી શૈક્ષણિક સંકુલ, મોતીપુરા બાયપાસ રોડ, હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા ખાતે હાજર રહેવાનું રહેશે. ભરતી બાબતે વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, વિદ્યાનગરી શૈક્ષણિક સંકુલ હિંમતનગરની આજે GD Patel MSc CIT college છે મિત્રો, તેના અંતર્ગત વિવિધ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, જે ગુજરાત પબ્લિક સ્કૂલ છે મિત્રો, અટલાદરા ખાતે આવેલી છે આ સંસ્થા, તેમાં ઓનલી એક્સપિરિયન્સ તેમજ ઇંગ્લિશ મીડિયમ કેન્ડિડેટ માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો પ્રિન્સિપલ માટે જગ્યા છે મિત્રો, જેમાં પાંચ પાંચ વર્ષનો જે પાંચ વર્ષનો અનુભવ હોય એકેડેમિક એડમિન તેમજ ઓવરઓલ કોઓર્ડિનેશન વર્કનો તેવા પોસ્ટ ગ્રેજ્યુએટ વિથ બીએડ એમએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. ટીચર્સ માટે જગ્યા છે મિત્રો, chemistry, physics, B B A statistics, psychology, political science, social science જે છે, English, computer, physical instructor, મ્યુઝિક તેમજ મધર ટીચર માટે અહીંયા પોસ્ટ ગ્રેજ્યુએટ વિથ બીએડ તેમજ એમએડ કરેલા હોય તેવા ઉમેદવારો. Front desk executive and receptionist માટેની જગ્યા છે, જેમાં એક્સેલન્ટ કોમ્યુનિકેશન સ્કિલ, જેમાં ફિમેલ ઓનલી ઉમેદવારો છે જે તેના માટે. D T P operator, hostel warden, I T executive માટેની જગ્યાઓ છે મિત્રો. વોક ઇન ઇન્ટરવ્યૂ છે અહીંયા તમે જોઈ શકો છો. અ, સંપૂર્ણ બાયોડેટા તેમજ સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે તારીખ સાત અને આઠ જૂન અ, ના રોજ મિત્રો અહીંયા સવારે દસથી એક વાગ્યા સુધી ઓપન ઇન્ટરવ્યૂ છે. એડ્રેસ નોંધી લેશો મિત્રો: જીપીએસ અટલા અટલાદરા, B R G education campus, near Kalali flyover, Atladara, Vadodara ખાતે આવેલી આ સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા ભરતી બાબતે સંપર્ક નંબર આપેલા છે સંસ્થાના, તેના પર તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, આજે ગુજરાત પબ્લિક સ્કૂલ છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.